બાય તો કર દે આ લોકોને.
आता काय बोलतो, कुठं आहे कुठं?
ગાઈસ, મજાની સેન્ડવિચ આવી. બતાવો jigu તમારો I phone. Jigu મસ્ત મજાનો I phone બનાવતા છે. આજે અમારા ઘરે બનવાની છે ઈંડા કઢી. બોબડો છે બોબડો. એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. Welcome and welcome back to my YouTube channel. કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું પણ મજામાં છું. અને ગાઈઝ, આજે જો એટલી ફાસ્ટ ને ફટાફટ ચાલીને આવી છે એ કોઈ વાત જ નહીં, એકદમ થાકી ગઈ છું. અને ગાઈઝ, અત્યારે તો વાગે છે, વાગવામાં થઈ ગયા છે 11 વાગવામાં 5 મિનિટ વાર છે. બટ આજે હું લેટ ઓફિસે પહોંચી because બેંકનું કામ તો થઈ ગયું છે, હવે ઓફિસ આવવાનું નથી રહેતું. બટ મેં વિચાર્યું કે ચાલો એક દિવસ હજુ જઈ આવી, બાય ચાન્સ કોઈ પૂછવા આવે આમ તેમ તો કંઈ નહીં. ગાઈઝ, અમારો ચા નાસ્તો પણ પતી ગયો, બધું જમવાનું બમવાનું ઘરનું ઓલમોસ્ટ કામ બધું જ પતી ગયું છે. તો ચાલો કંઈ નહીં, આજે જવાનું છે ઇન્ટરવ્યૂ માટે. જોઈએ સાંજે જવાનું છે, શું થાય છે ઇન્ટરવ્યૂમાં, કેવું રહે છે, જે કંઈ પણ હશે તો આપણે શેર તો કરતા રહીશું. સો સ્ટે ટ્યુન. હું જઈ રહી છું ઘરે ચાલતા ચાલતા because મારું ઓલમોસ્ટ કામ પતી ગયું છે એટલા માટે. અને તડકો તો જબરજસ્ત લાગી રહ્યો છે. તો ચાલો કંઈ નહીં, પહોંચીએ ફટાફટથી ઘરે. સો સ્ટે ટ્યુન. હું પહોંચી ગઈ છું ફાઇનલી ઘરે. લિફ્ટના બાદ ચલો હવે દરવાજો ઠોકીએ. કોની મળે કે લોકો નીચે ચાલ્યા મેગી લેવા. શું લેવા ચાલ્યા? બાય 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 તો કરી દે આ લોકોને. અહીંયા અહીંયા બાય તો કરી દે. Bye bye. ચાલ આવી જા, ચાલ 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 ફટાફટ. અમે લોકો બહાર આવેલા હતા એક કામથી અને ત્યાં અમે લોકો મસ્ત મજાની ખાવાના છે સેન્ડવિચ. તો ચાલો કંઈ નહીં, હવે ખાઈશું આપણે સેન્ડવિચ. ગાઈઝ, અમારી સેન્ડવિચ બની રહી છે. મસ્ત મજાની સેન્ડવિચ આવી ગઈ છે. ચાલો ફટાફટ ખાઈ લઈએ. So stay tune. મસ્ત મજાના બહાર ફરીને આવી ગયા છે. ફરવા તો નહીં ગયેલા, પણ અમારું જે કંઈ કામ હતું એ પણ પતાવી દીધું છે અને અમે લોકો નાસ્તો પણ કરી લીધો છે.
આજે રીપેરીંગ માટે ફોન I phone લઈને આવ્યા છે. તમારે કોઈને રિક્વાયરમેન્ટ હોય તો અમને કહેતા જજો. બતાવો jigu તમારો I phone.
jigu મસ્ત મજાનો I phone બનાવતા છે. હાય ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં? હેત નાયા વગરનો છે. હા, આજે નાયલો નહીં મળે એટલે છે ને ઘર બહુ ગંધાતું છે. હા ને? આજે અમારા ઘરે બનવાની છે ઈંડા કઢી. ખટર ખટર કરીને ઈંડા ખાતો છે, જોજો બધા ઈંડા ખાતો છે. રોજના ને એક ઈંડું ખાવાનું જોઈએ. જુએ ને? અય, ઈંડું જુએ ને રોજના એક? બોબડો છે, બોબડો.
ગાઈઝ, અમે લોકો મસ્ત મજાના જમીને થઈ ગયા છે ફ્રી અને આજે અમે લોકો બનાવેલું હતું જમવામાં ઈંડા કઢી અને મસ્ત સુપર ટેસ્ટી બનેલું હતું. મસ્ત જમી લીધું. બસ હવે જમીને ફ્રી થઈ ગયા છે. કિચન બીચન બધું જ ક્લીન થઈ ગયું છે અને ઓલમોસ્ટ અમારો સુવાનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારના વાગવામાં થઈ ગયા છે રાતના 10. એટલે કંઈ નહીં, બસ હવે અમે લોકો સૂઈ જઈશું. અને ગાઈઝ, એક બીજી વાત, જો તમને મારા વિડીયો મસ્ત અને સરસ લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, જેથી મારા કોઈ પણ વિડીયો આવે એ તમને સૌથી પહેલો નોટિફિકેશન મળી જાય. સો તો કંઈ નહીં, ચાલો મળીએ એક નવા મસ્ત મજાના બ્લોગની સાથે. ત્યાર સુધી હરે કૃષ્ણ.